મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં તો છો? તો ફરી વાર mitachauhan official YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હું આવી ગઈ છું અત્યારે ઓજસ મેકઓવર કાળિયાબીડ ભાવનગરની અંદર. એમનું કામકાજ તો તમે આગળના વ્લોગમાં જોયું જ હશે. તો આજે ફરીવાર એમની મુલાકાત કરવા આવી છું અને એ બધાની ફરમાઈશ છે કે બેન તમે ગીત ગાઓ, હવે એ પણ ગાઈ દઈએ. હાલો.
હવે
તાર નથી ગાવાનું.
હું વ્લોગમાં આવી જાઉં.
ચૂપ રે, હાલ હાલ.
બધા.
હા, તમે વ્લોગમાં આવશો હવે. આમ જો સાંભળવા માટે બધા ગોઠવાઈ ગયા, એક બે ત્રણ ચાર ને પાંચ, ભેગી હું આવી ગઈ. તો હજી અમારી મુલાકાત કાલ જ થઈ અને એવી ગાઢ મિત્રતા થઈ ગઈ ને કે તમે વાત જ કરો માં. અને બ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે ઓજસમાંથી. ક્યારેક ક્યારેક મુલાકાત કરતા રહેશું, બરાબર ને?
હા.
Okay,
બોલો, તમારે કેવું ગીત સાંભળવું છે?
Friend.
friend forever.
વાહ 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 વાહ. તો હું ગાવ, તમારે આમ બધા બોલો ને હું ગાઈશ, નકર નહીં ગાવ.
Okay okay.
તો હવે આ બધાની ફરમાઈશ છે કે મિત્રતાનું ગીત ગાઓ, તો હવે એની શરૂઆત કરી. હાલો. મેરી જિંદગી સવારી, मेरी जिंदगी सवारी, मुझको गले लगा के बैठा दिया फलक पे, मुझे खाक से उठा के। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा फसाना। બીજી બે લાઈન જો મજા આવે તો આમ કરો. વાહ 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 એમ કરવાનું. હા, એટલે એવું હું શીખવાડ દઉં, એકાદ વાર પ્રોગ્રામમાં લઈ જાવ મારે સામે જ બેહારીશ તમને પછી.
વાંધો નહીં.
પછી આમ ના એમ જ કરવાનું, સાંભળવાનું નહીં કઈ, મજા આવે કે ન આવે, વાહ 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 કરવાનું. એટલે હું સામે એને ગાય જ રાખું.
પાક્કું.
ના રૂપિયા જોએ ના પૈસા, ના બંગલા જોએ ના ગાડી, દોસ્ત હો તો તેરે જૈસા, દોસ્ત હો તો તેરે જૈસા. ઓલું કાંઈક સિસ્ટર વાળું ગીત આવે આવે ને એને જ આવડતું
એક હજાર મિલી.
ઈ નહીં, વિનીતા પટેલે ગાયું.
મને કાંઈ ખબર હવે કાપી નાખ્યું.
હાલો, હૃદયમાં નામ તારું કર્યું છે મેં અંદર. પછી શું આવે નથી આવડતું. હું જે હોય
ગુજરાતી મજા સાંભળવી ને એટલે.
હા.
તમારે ગુજરાત બીજું શું સાંભળવાનું?
બ્લોગ ચાલુ છે, કાપી નાખજો.
હા, ચાલુ છે. ઓ કાપી નાખીશ. તમે આ બોલો ને હું ઈ લઈશ, તમે આ બોલો ને ઈ લઈશ, તમે કાપી નાખીશ.
કટ કરી નાખજો.
હાલો, બીજું હું સાંભળવું બોલો.
તમને મોજ પડી ગઈ ના.
ખાસ છે ને મારી દીદી માટે ગાવાનું તો કસ્તુરીગીરી બાપુ. ઓકે, તો એમ એમનામાં અમારે મેકઅપ ના શું કહેવાય, અમારા બોસ હેતલબેન, એમના માટે બે લાઈન લેવી હોય ત્યારે, જો કે કસ્તુરી બાપુને બહુ માનવાવાળા છે, એમના ગુરુ છે એમ કહું તોય હાલે.
લેડી બોસ.
અને સુવર્ણ મંદિરની તમે એકવાર મુલાકાત લીધી હશે, ન લીધી હોય તો લઈ લેજો. સુવર્ણ મંદિર ક્યાં આવ્યું? ઓલું વાઘાવાડી રોડ ઉપર.
વાઘાવાડી.
અને ગામમાં આવ્યું છે એનજે જ્વેલર્સ.
ચેન્જ.
એનજે જ્વેલર્સ તો અમારું ફેવરેટ છે, હવે તમારું ફેવરેટ થઈ જાય છે, માટે તમે ક્યારેક મુલાકાત લેજો. એવા ભગીરથભાઈ એમના ખાસ બેન એટલે કે હેતલબેન અમારે, એમના માટે બે લાઈન લેવી હોય ત્યારે કસ્તુરી ગીરી બાપુના ચરણમાં મારે એ વાલા કાયમ રે દિવાળી, કસ્તુરી ગીરી બાપુના ચરણમાં મારે વાલા કાયમ રે દિવાળી, કદી નવ ભાળી સંતો રે અંધેરી, કદી નવ ભાળી સંતો મેં તો રે અંધેરી.
વાહ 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 વાહ.
ઓ કસ્તુરીગીરી બાપુ મારા રુદિયાના રામ છે, કસ્તુરીગીરી બાપુ મારા રુદિયાના રામ છે, આવા સંતોને મારા હજારો વંદન છે, કસ્તુરીગીરી બાપુ મારા રુદિયાના રામ છે, કસ્તુરીગીરી બાપુ મારા ધારડી રે વાળ્યા મારા રુદિયાના રામ છે. જય કસ્તુરીગીરી બાપુ.
રૂવાડા ઊભા થઈ ગયા.
થઈ ગયા ને?
હા, બહુ જ.
મજા આવી તમને બધાને? હાલો, હવે કઈ સાંભળવું છે? કોના લગ્ન બાકી છે?
આના.
તો આના લગ્ન બાકી છે, બે લાઈન લગ્નની લઈ લઈ. કેવું કેડે કટારી કોના ફેવરેટ?
હા, મારા, હા, દીદી ફેવરિટ છે.
હાલો, તો આ દીદીની ફરમાઈશ છે. જો કે હે ને તમને એમ થતું હશે કે મિતાબેન સામે જ કે કોના લગ્ન બાકી છે ને આમને તેમને, પણ હું અહીંયા આવી ને એટલે મને છે ને એક લાંબુ લિસ્ટ બનાવીને દઈ દીધું કે તમારે એટલા એટલા ગીત ગાવાના, તો હું પૂછતી જાઉં ગાતી જાઉં, બરાબર? તો ગીત ગાઈએ. આવી કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા, આવી કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા, આવા હાલાર શેર ના હરલા લઈ લાડી તારે મોડા આવ્યા, કાલુપુરના રાજા પિયુ તમે મોડા કેમ આવ્યા?
બસ.
તમે બધા તાળી પાડ્યા કરો, હું ગાયા કરું.
મજા આવી.
મજા આવી ને?
હા, બહુ મજા આવી.
તો હવે હું ઓજસ મેકઓવરની રજા લઉં, ઘર બાજુ પ્રયાણ કરું, કેમ કે સ્કૂલેથી છૂટીને ડાયરેક્ટ અહીંયા જ પધાર્યા છે. તો આવજો બધા.
બાય બાય, આવજો.
હા, વેલા આવશું પાછા ગાવા. હવે ઓલું કન્ટિન્યુ લઈને આવીશ.
બાય.
નજીક જઈને કરી આવું, તમારું મોઢું જોઈ લો. જાઓ તો.
ના ના ના.
ના ના, તમને તમારી ઈના હમ જાઓ.
માનવું પડે, માનવું પડે.
તમને તમારી ઈના હમ આમ જો.
ના હોય તો ના હોય તો ખીજાય પછી મને. રાખ્યું હોય તો હું તો કરી આવું. ટાટા. બંધ કરી દઉં ને, અહીંથી બંધ થાય છે.
આ અમારા હેતલબેનનું પાર્લર છે, જે કાળિયાબીડની અંદર ભગવતી સર્કલ પાસે ઓજસ મેકઓવર કરીને આવેલું છે. આ પાર્લરની ચોકચાઈ એટલી સુંદર છે અને જેવું આ પાર્લર તમને દેખાય છે ને એવું જ સોલિડનું એમનું કામ છે કે વાત જ કરો માં તમે. મેં તો બેથી ત્રણ વાર વિઝિટ લઈ લીધી, તમે પણ વિઝિટ લેજો અને કામ કેવું લાગ્યું એના રિવ્યૂ તમે બધાને શેર કરતા રહેજો. જોકે મને આ પાર્લરમાં જઈને ખૂબ આનંદ થયો અને કામ પણ એક નંબર લાગ્યું. હવે તમારો ટર્ન છે.
ની અંદર આ છે ઓજસ મેકઓવર.
મને બહુ મજા આવી, તમારે બધાને હોય તો આવજો. અને હું જાઉં છું તો આ બધા જો આવજો, કેવું ઊભા રહી ગયા છે.
આવજો, બહુ મજા આવી. આવતા રહેજો હો ને, આવતા રહેજો.
હો, મજા આવી તમને બધાને?
બહુ.
હવે તો તમે બધા આવજો મારા ઘરે.
બહુ. આવજો આવજો.
અને મારા ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓકે.
આવજો,
બાય.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. આગળના બ્લોગમાં એવી ફરમાઈશ હતી કે બેન તમે તમારા મુખેથી પરબનું ગીત ગાઓ. એટલે એક સંતવાણીનું સરસ મજાનું ભજન છે, જે એટલું બધું કંઠસ્થ તો નથી, પણ મને પરબે મેં તો પીરને ભયા, એને સાનમાં સમજાવ્યા, વાલા પરબે મેં તો પીરને ભયા, એ જ પાયા પ્યાલા પ્રેમના સંતો, પાયા પ્યાલા પ્રેમના સંતો, ઈ લખ ચોરાશી ઓળખાવ્યા રે. એ પાયા પ્યાલા પ્રેમના સંતો, અલખ ચોરાશી ઓળખાવ્યા રે. ધર્મની ગુરુએ ધજાયું બંધાવી, ધર્મની ગુરુએ ધજાયું બંધાવી અને નેસણ ને રૂપિયા વાલા, ધર્મની ગુરુએ ધજાયું બંધાવી અને નેસણ ને રૂપિયા. લીલા પીળા ભાવે તંબુર તાણ્યા, એ જ લીલા પીળા ભાવે તંબુર તાણ્યા, અમર્યા સંત વાર્યા રે. એ જ લીલા પીળા ભાવે તંબુર તાણ્યા, એ જ અમર્યા સંત વાર્યા રે. ભોમ્યા ગુરુજી તો આગળ ચાલ્યા.